સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો મિત્રો, આપણા નવા વિડીયોની અંદર આજે તમારા બધા દોસ્તોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફાઇનલી દોસ્તો, અત્યારે વાગી ગયા છે સવારના સાડા, એટલે કે મિત્રો 8 કમ્પ્લીટલી વાગી ગયા છે. અને મિત્રો, અમે સવારની અંદર મિત્રો જો આપણે સવારમાં મિત્રો ઘાસ વાઢવા માટે મિત્રો ખેતરમાં આવી ગયા છે. અને આજે તો મિત્રો ગરમી પણ બહુ બધી છે, કારણ કે મિત્રો મારા રાત્રે થોડો થોડો વરસાદના છાંટા જેવું થયું હતું. તો અત્યારે મિત્રો સવાર સવારની અંદર મિત્રો બફાળો પણ બહુ બધો છે. અને જો આપણો મિત્રો પાયલ છે એ મિત્રો અહીંયા ઘાસ વાઢવાનું ચાલુ છે. અને જો મિત્રો સવારનો નજારો પણ એક કંઈક આવો છે. અને સુરત દાદા છે તે પણ અહીંયા સુધી પહોંચી ગયા છે. અને મિત્રો, આજે તો વાતાવરણની અંદર પણ જોઈએ તો મિત્રો આજે તો વાદળછાયું એકદમ વાતાવરણ છે. અને મિત્રો થોડો થોડો પવન આવે છે અને થોડો થોડો બફાળા જેવું લાગે છે. તો ચાલો ફટાફટ આપણું ઘાસ વાઢવાનું આપણે ચાલુ કરી દઈએ. પહેલાં તો મિત્રો આપણા પાયલનો ગુડ મોર્નિંગ કરી દઈએ, ત્યાર પછી મિત્રો ઘાસ વાઢવાનું ચાલુ કરી દઈએ, કારણ કે મિત્રો અમે ગુડ મોર્નિંગ કરી લીધું છે, તમારે ગુડ મોર્નિંગ કહેવાનું બાકી છે. તો ગુડ મોર્નિંગ ગાઈઝ. તો ચલો ફટાફટ આપણે ઘાસ વાઢી દઈએ, ત્યાર પછી મિત્રો તમને આપણે પાછા મળીએ. અને આપણે મિત્રો ગામની અંદર આજે પ્રસંગ છે, ત્યાં પણ જવાનું છે. ચાલો ફટાફટ આગળ વિડીયો જોતા રહેજો. ફાઇનલ ગાઈઝ, અમારું ઘાસ સાથે કમ્પ્લીટલી અમે વાટી દીધું. અને આપણું ઘાસ સાથે મિત્રો આપણે ટ્રેક્ટર ઉપર મિત્રો ભાડા છે તે બધું બોધી બોધીને આપણે ટ્રેક્ટર ઉપર મૂકી દીધું. અને અહીંયા મિત્રો જો તો મિત્રો પાયલ છે તે મિત્રો પાણી પીવા આવી ગઈ છે, કારણ કે મિત્રો ઘાસ વાટી વાટીને થાકી ગયા, એટલા માટે મિત્રો પાણી પીવા આવી ગયા. અને જો મિત્રો મારે તો અહીંયા રાત્રે મિત્રો ભૂંડિયા હતા, જો ભૂંડિયા હતા બધી આ ગોળી નાખ્યું છે. આ ઘાસની અંદર પણ મિત્રો બહુ બધું નુકસાન કર્યું છે, કારણ કે મિત્રો ઘાસ છે એ બધું મિત્રો નીચે પાડી દીધું છે, એવું બધું કર્યું છે. તો ચાલો મિત્રો ફટાફટ આપણે પાણી પી લઈએ. અને આપણું ઘાસ હતું તે મિત્રો ટ્રેક્ટરમાં મૂકી દીધું. ત્યાર પછી મિત્રો આપણે ઘરે નીકળી જઈએ. એ જો આ બધી મધી માખીઓ છે, એટલે મિત્રો જો પાણી પીવા માટે આવી છે. અને જો બધું ભૂંડિયા ભાગી નાખી.
અરે ઘાસમાં જારું.
તો ચાલો ફટાફટ આગળ આગળ વિડીયો જો, ફટાફટ આપણે પાણી પી લઈએ. જો
પાણી જ પીવાય, ખાવાનું એ નહીં થતું. ઘેર જઈને ખા બેહીએ ને ભૂખ લાગી હોય ને ખા બે એમ પાણી પી જાય ને મન વળી જાય. લેડ.
તો ફાઇનલી ગાઈસ, જો આપણું ઘાસ છે તે મિત્રો આપણે કલ્ટી ઉપર તમને મૂકી દીધું. તો મિત્રો કમ્પ્લીટલી 6 બાર હશે તે આપણે કલ્ટી ઉપર લાકડો બાંધીને અહીંયા મૂકી દીધું. જો મિત્રો પાયલ છે તે ટ્રેક્ટરમાં બેસી જાય. ચાલો ફટાફટ મિત્રો આપણે પણ બેસી જઈને સેલ મારી દઈએ ટ્રેક્ટરનું. ફાઇનલી ગાઈસ, ચાવી કાઢી લઈએ આપણે અહીંયાથી.